આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરાના પોલન બજાર ખાતે યુવાનો દ્વારા જ ભારતની જીતનો જશ્ન એક ફટાકડા ફોડીને મનાવવામાં આવ્યો છે. સાથે ઢોલ નગારા પણ વગાડ્યા છે. ભારત આફ્રિકા વચ્ચે રમાયેલી ફાઇનલ મેચ અને આ મેચમાં જ ભારતની શાનદાર જીત થઈ. ભારતની શાનદાર જીતની સાથે સમગ્ર દેશ સહિત ગોધરા શહેરમાં ઠેર ઠેર ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી છે. પોલન બજાર ખાતે જ ક્રિકેટ પ્રેમી સલમાન હુરીની આગેવાનીમાં ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે જીતનો જશ્ન મનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે જ ગોધરાના યુવાનો પણ જોડાયા છે.
T20 world કપમાં રમાયેલી ફાઇનલ મેચમાં ભારતની શાનદાર જીત થઈ છે. ગતરોજ ભારત અને આફ્રિકા વચ્ચે વર્લ્ડ કપની T20 world કપની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ભારતની શાનદાર જીત થઈ હતી. જીત થતાની સાથે જ સમગ્ર દેશ સહિત ગોધરા શહેરમાં પણ ઠેર ઠેર જશ્ન મનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને જો વાત કરવામાં તો ગોધરા શહેરના પોલન બજાર વિસ્તારમાં યુવાનો દ્વારા ફટાકડા ફોડી તેમજ ઢોલ નગારા સાથે જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. આ સાથે જ જ્યારે T20 world કપની ફાઇનલ મેચ જીતની સાથે જ વિરાટ કોહલી દ્વારા T20 ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે. સાથે જ રોહિત શર્મા દ્વારા પણ T20 world cup ફોર્મેટમાં T20 ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે. સાથે જ આજરોજ Gujarat ના રવિન્દ્ર જાડેજા દ્વારા પણ નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા 17 વર્ષથી કરોડો ભારતવાસીઓ T20 ટ્રોફીની રાહ જોઈ બેઠા હતા, તેમની રાહનો આજે અંત આવ્યો છે. Aamir Bhagat, Spark Today News, Godhra.